નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર આજના સમાચાર પર. કરજણ તાલુકાથી શેર બજારમાં રોકાણના બહાને છેતરતી મહેસાણાની ટોળકી કરજણના હલદરવા ગામમાંથી ઝડપાઈ. કરજણ તાલુકાના હલદરવા ગામની સીમમાં એક સોસાયટીમાં 12 જેટલા શખ્સો એકત્ર થઈને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોવાની બાતમી મળતા પોલીસે જઈને તપાસ કરતા મૂળ મહેસાણાના 11 લોકો મળી આવ્યા હતા. તેમની પાસેથી લોકોના નામ, નંબરની યાદી, મોબાઈલ શેર મળી આવ્યા હતા. પોલીસે કડકાઈ દાખવતા શખ્સો ભાંગી પડ્યા હોવાનું અને તેઓ શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી કરતા હોવાનું વિગતવાર જણાવ્યું હતું. આખરે આ મામલે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કરજણ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર પોલીસ સ્ટાફ સાંજના સમયે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સાંસરોદ ચોકડી પાસે પહોંચતા પીએસઆઈ એસજે રાઠવાને બાતમી મળી કે હલદરવા ગામની સીમમાં આવેલા રોયલ વીકેન્ડ હોમ સોસાયટીમાં માણસો એકઠા થઈને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેને પગલે પોલીસનો સ્ટાફ સ્થળ પર પહોંચ્યો હતો અને પંચોને સાથે રાખીને ઘરનો દરવાજો ખટખટાવવામાં આવ્યો હતો, જેમાં એક માણસે દરવાજો ખોક્યો હતો. તેણે તેનું નામ મેહુલજી બકાજી રબારી હોવાનું જણાવ્યું હતું. બાદમાં મકાનમાં તપાસ કરતા 10 ઇસમો મળી આવ્યા હતા. તેમની પાસેથી 12 મોબાઈલ, નોટબુક, ચોપડો, કાગડો, સિમ કાર્ડ મળી આવ્યા હતા. નોટબુકના પેજમાં મોબાઈલ નંબર, શહેર, નામ, તારીખ લખવામાં આવ્યા હતા. આ મકાન ભાડે રાખ્યું હોવાની હાજર પૈકી એક શખ્સે જણાવ્યું હતું. તમામે મોબાઈલની માલિકી તથા એક સાથે આટલી મોટી સંખ્યામાં એક જ ઘરમાં હાજરી અંગે કોઈ ચોક્કસ જવાબ આપી શક્યા ન હતા. બાદમાં એક શખ્સ ભાંગી પડ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે રાહુલ ઠાકોરે અને આસિફ ઉર્ફે આરિફે કરજણ ભાડાનું મકાન કરીને આપીને સિમ કાર્ડ તથા ગ્રાહકોના નામ, નંબર સાથેનું લિસ્ટ આપ્યું હતું. તેમને શરૂઆતમાં પોતાનું ખોટું નામ આપીને શેરબજારમાં રોકાણ કરવા અંગે 2-3 દિવસ સુધી માર્કેટ પ્લેસ નામની એપમાં લાઇટ જોઈને જરૂરી ગાઈડન્સ આપવાનું હતું. આ બાદમાં ગ્રાહકને તેના ઓનલાઈન ડીમેટ એકાઉન્ટમાં લિમિટ મળતી નથી, જેથી તેમના બ્રોકર પાસે ઓફલાઈન ડીમેટ એકાઉન્ટ ખોલાવીને તેમાં સારી પુષ્ટિ મળશે તેવી વાત કરી ગ્રાહકને તૈયાર કરવાના હતા. બાદમાં જે ગ્રાહક તૈયાર થાય તેને બ્રોકર તરીકેની ઓળખ આપીને ડીમેટ એકાઉન્ટ આપીને પ્રોફિટ કરી આપીશ તેમ કહી તેના પૈસાનું રોકાણ કરવાનું હતું અને વર્ચ્યુઅલ એપ મારફતે બજારમાં રોકાણ કરાવવાનું હતું. બાદમાં સ્ક્રીનશોટ લઈને લોગો ક્રોપ કરીને ગ્રાહકને મોકલીને તેનું નુકસાન થયું હોવાનું જણાવી છેતરપિંડી કરવામાં આવતી હતી. આ રીતે દિલ્હીના રાજા નામના વ્યક્તિને પ્રોફિટ આપવાનું કહી પ્રથમ રૂપિયા 21,000 અને ત્યારબાદ રૂપિયા 4 લાખ એકાઉન્ટમાં નખાવીને છેતરપિંડી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે કાર્યવાહીમાં આરોપીઓ પાસેથી કુલ મળીને રૂપિયા 55,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે વધુ ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવે તો મોટું કૌભાંડ ખુલવાની શક્યતાઓ નકારી શકાય તેમ નથી. આ મામલે પોલીસે મેહુલ બકાજી ઠાકોર, દીપકજી સોમાજી ઠાકોર, જુગાજી રોલેશજી ઠાકોર, સેમ્બાજી લાજી ઠાકોર, વિશાલજી રોલેશજી ઠાકોર, ત્રિશાલજી અનિલજી ઠાકોર, પૃથ્વીજી કીર્તિજી ઠાકોર, ઉત્તમજી લાલાજી ઠાકોર, ચેતનજી કસાજી ઠાકોર, મેહુલજી રાણાજી ઠાકોર, વિક્રમજી દશરથજી ઠાકોર, આસિકભાઈ ઉર્ફે આરિફ, રાહુલ ઠાકોર, તમામ હાલ રહેવાસી રોયલ વીકેન્ડ હોમ, હલદરવા, કરજણનાઓની અટકાયત કરી વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Humed Saiyed, SD news Gujarati, Karjan.